નમસ્કાર, હું મહેશ બારિયા, ગામ સારંગપુર, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. અને હું મારી ડચકા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર વિશેની જાણ બોલે તો માહિતી આપવા માગું છું. તો અમારું ગામ એટલું ભ્રષ્ટાચારથી ઘેરાયેલું છે કે જ્યાં જોવો ત્યાં ભ્રષ્ટાચારને એકલું ભ્રષ્ટાચાર જ છે. તો જો કે તેમાં ભ્રષ્ટાચારની વાત કરવા જઈ રહીએ તો એમાં ગરનાળા છે, મનરેગાનું કામ છે, આરસીસી રોડ છે, પેવર બ્લોક છે, ચેકડેમ છે, તેવા અનેક સરકારી કામો અને સામૂહિક શૌચાલય, જે સામૂહિક શૌચાલય છે એ સામૂહિક શૌચાલયો તાલુકાના સદસ્યને ત્યાં સામૂહિક શૌચાલયો બનેલા છે, તાલુકા સદસ્ય જે છે એમના ઘરે. તો સામૂહિક શૌચાલય હંમેશા ખુલ્લી જગ્યામાં બનાવવામાં આવતું હોય છે, એની જગ્યાએ એમાં બી મસ્ત મોટો ભ્રષ્ટાચાર છે. તેમજ મેં ભ્રષ્ટાચારની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ એક્શન લેવા માટે કોઈ સરકારી અધિકારીઓ નવરા જ નથી. કેમ કે જોવા જઈએ તો આટલી આટલી અરજીઓ મેં કરવા છતાં કોઈ આજ સુધી એક્શન લેવાયું નથી, અથવા લેવાશે કે નહીં એ જ સમજણ પડતી નથી. આમાં ભ્રષ્ટાચાર કરવામાં કેટલા નેતાઓ તેમજ સ્થાનિક નેતાઓ અને અન્ય કર્મચારીઓ કેટલા સંકળાયેલા છે, કેટલી મિલીભગત કરેલી છે એ બી સમજણ પડતી નથી. છેક ટીડીઓથી લઈને ડીડીઓ તેમજ નેતાઓ તેમજ અમારા ધારાસભ્ય, જે અમારો મત વિસ્તાર લાગે છે, ધારાસભ્ય છે પીસી બરંડા સાહેબ, એ બી આજ સુધી ફોટામાં જોયા હશે ગામ લોકોએ, બાકી એમને ઓળખતા નથી કે આ અમારા ધારાસભ્ય છે. એમને બી આજ સુધી કોઈક આ બાજુ કોઈ અવર જવર કરેલી નથી, એટલે કોઈ લોક જાણતા બી નથી કે અમારો ધારાસભ્ય કોણ છે ને કોઈ ઓળખતા બી નથી. ઓળખો છો કોઈ?
ના ના, કોઈ
ફોટામાં જ જોયો છે ને, તો બી એમને બી બોલે તો એ બી સામેલ છે ભ્રષ્ટાચારમાં કે શું એ જ સમજાતું નથી. કેમ કે એ આ બાજુ આવતા નથી તો અમને બી શંકા જાય છે કે આ બધા નેતાઓ ભ્રષ્ટાચાર કરે છે, ત્યારે યાર આ ભ્રષ્ટાચાર જ કરે છે, એટલે કોઈને મું બતાવતા નથી, અમને એવું લાગી રહ્યું છે. તેમ બોલે તો મનરેગાની વાત કરીએ તો મનરેગામાં જે મરેલા વ્યક્તિઓ છે એમના બી નામ ચાલે, જે શાળામાં જતા બાળકોના નામ ચાલે, જે 60 વર્ષથી ઉપરના જે માણસો છે એમના નામ ચાલે. તો આવું મસ્ત મોટું ભ્રષ્ટાચાર, અને કામ તો મનરેગાનું ખાલી ચોપડા પર જ હોય, બાકી કોઈ એવું નથી કે આ જગ્યાએ મનરેગાનું કામ ચાલતું હોય અને ભ્રષ્ટાચાર થયેલો ના હોય એવું બને જ નહીં કે વગર કામે પૈસા ડાયરેક્ટ આવી જાય અને લોકોને બી લૂંટવામાં આવે છે. મનરેગામાં એક વ્યક્તિ 1000 રૂપિયા આપવાના, અઠવાડિયું થાય એટલે પગાર 200-300 રૂપિયા એમને આપવાના અને 1000 રૂપિયા, એટલે મતલબ એક વ્યક્તિ 1500ની આજુબાજુ પગાર આવતો હોય છે અઠવાડિયાનો, 5 દિવસનો. તો એમાં બી એક એક હજાર રૂપિયા પેલા જે તે રાખેલા એમના મળતિયાઓ દ્વારા ઉઘરાઈ લેવામાં આવે અને પેલો બધા પૈસા પેલા કંઈક ટકાવારી સાંભળ્યું છે કે આમાં આટલી ટકાવારી, આ વિભાગમાં આટલી ટકાવારી અમારે આપવા પડે, પેલા સાહેબને આપવા પડે, ટીડીઓ સાહેબને આપવા પડે, પેલા સાહેબને, એવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. તો બી આ લોકો હજુ ગાઢ નિંદ્રામાં સૂતા છે, કોઈ એક્શન લેવા તૈયાર નથી. અને ટીડીઓ સાહેબ તો હું ફોન કરીને ધમકી આપે છે કે તમે હું બી આમ કરી નાખીશ ને તમે શું કામ આવું અમારી બેનામી કરો છો? તો બેનામી જો ભડાકા કરવાના છે તો કરતા નથી ને મને ઉલટું ભાષણ કરે છે કે બેનામી મારી કરો છો, જો ભડાકા કરવાના છો તો કરો ને ભાઈ. પછી એવી રીતે મને બી ઉલટી ધમકીઓ આપવાની કોશિશ કરે છે ટીડીઓ સાહેબ બી. તો હું આનો ભ્રષ્ટાચારની તપાસ થશે કે નહીં એ હું નેક્સ્ટ વિડીયોમાં બી તમને ફરી જણાવીશ. જય હિન્દ.